અરે યાર, જાન
હા, चल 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 चल
બે યાર.
चल चल चल, पुलिस को फोन लगा, पुलिस को फोन लगा। चल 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 चल, अभी तू गया।
હલો, અમને અહીંયા એક બસ વાળા બહુ બધા લોકો અમને મારી રહ્યા છે ગાડીના ઉપર,
चल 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 चल
અમારો કાચ ફોડી રહ્યા છે. જલ્દી, હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર,
चल चल, एक्सप्रेस वे ऊपर, एक्सप्रेस વે ऊपर।
એક્સપ્રેસ એક્સપ્રેસ વે ઉપર. એક્ઝેક્ટ કઈ ટોલ નાકાથી આગળ છીએ અમે.
चल अब तू देख,
કરો, ના કરો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો.
चल चल चल, तू तोड़ तोड़ तोड़
લોકો બધા અમને મારે છે.
तोड़ तोड़
જલ્દી આવો, લોકો બધા અમને મારે છે.
तोड़ तोड़,
ગાડીનો number M P thirteen Z M twenty eight seven five.
कर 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 कर,
ગાડીનો number M P thirteen Z M two eight seven five.
Z M two eight seven five Ahmedabad આવી રહી છે.
Ahmedabad આવી રહી છે. અમને અમારી ગાડી ઉપર કાચ ઉપર માર્યું લાકડીઓથી અને આ છોકરાઓનું ટોળું છે આખું નેશનલ હાઈવે ઉપર સાહેબ. અમે રસ્તામાં નેશનલ હાઈવે, અમે અભી હાલ ટોલ નાકાથી થોડા આગળ આયા છીએ.
અમે રસ્તા ઉપર છે, અડધે અડધે આયા છે.
ધીમે
હા, આણંદ થી અમદાવાદ, આણંદ થી અમદાવાદ બાજુ.
ધીમે ચલાવો, ધીમે ચલાવો,
હા, હમણાં આવે એટલે હું તમને બતાવું. મેં હું વડોદરાથી નીકળું છું એકચ્યુઅલી. હા,
ધીમે ચલાવો,
ઓકે ઓકે, હું તમને હમણાં કિલોમીટર આવે ને કિલોમીટર લખેલું એટલે હું,
ધીમે ચલાવો,
હા જો, આણંદ ચૌદ કિલોમીટર, આણંદ ચૌદ કિલોમીટર.
ના, વડોદરાથી.
નહીં નહીં, વડોદરાથી વડોદરાથી અમદાવાદ બાજુ આવીએ છીએ અને આણંદ આણંદ ચૌદ કિલોમીટર બાકી છે.
ધીમે ચલાવો.
હા, માર્યો, દંડિયા દંડા માર્યા વેગનાર ઉપર અને એટલે એકદમ રફ ડ્રાઈવ કરી રહ્યો હતો.
અને અને છોકરાઓના છોકરાઓનું ટોળું છે આખું.
હા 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 હા, ગાડીનો નંબર નોટ ડાઉન કર્યો? Bus number
Bus number M P.
M P thirteen Z M two eight seven five, two eight seven five. મેં એમનો વિડીયો બી રેકોર્ડ કર્યો છે, એ લોકો મારતા હતા એમનો. મારું નામ મોહમ્મદ હુસેન. હા, હમણાં આવે.